આરોગ્ય સંવાદમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. હું છું અનિતા. આપણે અત્યાર સુધી અનેક માનસિક, શારીરિક ઘણી બધી સમસ્યાઓ વિશે આપણે નિષ્ણાત ડૉક્ટરો સાથે ચર્ચા કરી અને ઘણા રોગો એવા પણ હોય છે કે જેમાં આપણને શસ્ત્રક્રિયાની જરૂર પડે છે, આપણને સર્જરીની જરૂર પડે છે. તો એના આપણને એને લગતા પ્રશ્નો, આપણી કોઈ પણ સમસ્યાઓ છે એના પ્રશ્નો, એને ઉપાયો, એના વિશે આજે આપણે આપણા સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે જનરલ સર્જન ડૉક્ટર હેત સોનીને. ડૉક્ટર, આપનું અમારા સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you.
મેં વાત કરી દર્શકોને એમ જનરલ સર્જરી, તો જનરલ સર્જરી એમ પર્ટિક્યુલર એમ વર્ડ કેમ વાપરો છે કે જનરલ સર્જરી, એમાં કઈ કઈ સર્જરીઓ આવે?
Actually general in the sense કે એ જનરલાઇઝડ એ રીતે કરવામાં આવ્યું છે કે એમબીબીએસ થયા પછી સ્પેશિયલાઇઝેશનમાં જ્યારે સ્ટુડન્ટ્સ એન્ટર થાય ત્યારે એમને બધી જ પ્રકારની સર્જિકલ એક્સપોઝર મળે કે કોઈક બાળકનું ઓપરેશન કે વૃદ્ધનું ઓપરેશન કે કોઈ સ્પેશિયલાઇઝડ ઓપરેશન કોઈ વસ્તુનું, કેમ કે ગાંઠનું કે સારણ ગાંઠનું, એ બધા જ વસ્તુનો એક્સપોઝર આપવામાં આવે છે કે એ વસ્તુ એ શીખી શકે. પછી નેક્સ્ટ સ્ટેપ આવે જે હવે જેને કહેવાય આપણે એમસીએચ, which is, એટલે એ વસ્તુમાં કેવું છે કે એ એક સ્ટેપ આગળ છે કે જે જનરલ સર્જરીમાં જેટલા સ્ટુડન્ટ્સ એન્ટર થયા છે એ આગળ જઈને સુપર સ્પેશિયલાઇઝેશન કરી શકે છે. જેમ કે હવે મારી સ્પેશિયલાઇઝેશનમાં મેં એક્સ્ટ્રામાં ફેલોશિપ ઇન સર્જિકલ ઓન્કોલોજી કર્યું છે, જેનું નિયમ છે કે ઓન્કોલોજીકલ સર્જરીઝ જે હોય એમાં આપણે સ્પેશિયલાઇઝડ સર્જિકલ આઉટકમ આવે એવું આપણે સર્જરીઝ કરવાની હોય તો એ વસ્તુ માટે આગળ વધુ ભણવું પડે. 2થી 3 વર્ષનો કોર્સ હોય એ આપણે, એટલે એ વસ્તુ સુપર સ્પેશિયલાઇઝેશનમાં આવે ને પેલી ફર્સ્ટ સ્ટેપ હંમેશા જનરલ સર્જરી હોય છે.
તો જનરલ સર્જરીમાં સામાન્ય સર્જરીઓ કઈ કઈ એમાં આવતી હોય?
ઇન જનરલ જનરલ સર્જરીઝમાં છે કે એપેન્ડિક્સનું ઓપરેશન, પિત્તાશયનું ઓપરેશન, સારણગાંઠનું ઓપરેશન, પણ એની ઉપરાંત ચામડીના કોઈ રોગની ઉપરનું ઓપરેશન, પછી કોઈ જાતનું બગાડો થઈ જાવો, જેમ કે ડાયાબિટીસને કારણે પગનું સડો થઈ જવો, એનું ઓપરેશન કરવું, એ પણ જનરલ સર્જરીમાં આવે છે.
એટલે શરીરની કોઈ પણ સર્જરી જનરલ સર્જરીમાં કરી શકાય.
આવી શકે છે.
એટલે જનરલ સર્જન કોઈ પણ સર્જરી કરી શકે, પણ જે સ્પેશિયલાઇઝેશન કર્યું એને આવડતી તો હોય જ બધી સર્જરી, પણ એણે એમાં સ્પેશિયલાઇઝેશન કર્યું હોય એટલે એ વધારે કરતી હોય. આપે ક્યાંથી કર્યું ઓન્કો સર્જરીનો અભ્યાસ
મેં એ એકચ્યુઅલી ફર્સ્ટ મેં મારું જનરલ સર્જરી પૂરું કર્યું કોચિનથી, લિસી મેડિકલ ઇન્સ્ટિટ્યુશન, અને તે દરમિયાન મેં આગળની એક્ઝામ્સની તૈયારી કરી અને મેં ફેલોશિપમાં એન્ટ્રી લીધી, જે છે surgical oncology, Guwahati medical college, જેમાં સ્ટેટ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ કરીને જગ્યા છે, એનામાં મેં સર્જિકલ ઓન્કોલોજી કર્યું.
અને અત્યારે આપ ક્યાં સેવા બજાવી રહ્યા છો?
હાલ ઘડીએ હું Gujarat Adani Institute of Medical Science, GK General હોસ્પિટલમાં ફૂલ ટાઈમ સેવા આપું છું.
હવે જનરલ સર્જરીમાં માની લો કે એપેન્ડિસાઇટિસ કોઈને થયું તો એના લક્ષણો શું અને એ ક્યારે ખબર પડે કે આની સર્જરી અનિવાર્ય છે?
એપેન્ડિક્સમાં એકચ્યુઅલી આપણે કહેતા હોઈએ છીએ એપેન્ડિક્સ થયું છે, પણ ઇન જનરલ ટર્મ્સમાં, મેડિકલ ટર્મિનોલોજીમાં આપણે એને કહીએ છીએ એક એપેન્ડિસાઇટિસ. એપેન્ડિસાઇટિસનો મતલબ છે કે એપેન્ડિક્સમાં સોજો આવી જવો. એ કોઈ પણ કારણસર આવી શકે છે, ઇન્ફેક્શનને કારણે. પછી એ સોજાના હિસાબે પેટમાં દુખવું, કંઈક વાર વોમિટિંગ થવી, પછી ક્યારેક રેર કન્ડિશનમાં ડાયરિયા થવા અને પેટમાં એટલું બધું દુખવું કે એ અપેન્ડિક્સ અંદર સોજાને કારણે ફાટી પણ જાય એવું પણ બની શકે છે. એટલે આ કન્ડિશન્સમાં અને આ સિમ્ટમ્સને હિસાબે ફાસ્ટમાં ફાસ્ટ એક્ટ કરી અને એનામાં ઇન્વેસ્ટિગેશન કરાવી અને તરત ઓપરેશન કરવું એ વધુ વ્યાજબી વસ્તુ છે.
એટલે એક બે દિવસ પેટનો દુખાવો વધારે રહ્યો, એક બે દિવસ વધુ, તો તરત જ કન્સલ્ટ કરવા જોઈએ ડૉક્ટરને.
યસ, કોઈ પણ કારણસર પેટ દુખી શકે છે, પણ આપણે સર્જિકલ આઉટકમને હિસાબે દુખે છે કે ખાલી સાદો મરડો થયો છે, આમ આપણે જે સાદી ભાષામાં કહેતા હોઈએ છીએ, તો એને આપણે ડિફરન્શિએટ કરવા માટે ઘણી બધી ઇન્વેસ્ટિગેશન છે, કેમ કે પેટની સોનોગ્રાફી આપણે કરતા હોઈએ છીએ અને બ્લડના ઇન્વેસ્ટિગેશન કરતા હોઈએ છીએ, તો આપણે યુઝ્યુઅલમાં આઈડિયા આવી જાય કે ભાઈ, આપણે આમાં સર્જરી કરવાની ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ખાલી ઇન્જેક્શન્સથી કે દવાથી વસ્તુ સોલ્વ થઈ જશે.
પછી સામાન્ય અત્યારે બધાને સ્ટોનનો પણ બહુ જ પ્રોબ્લેમ છે. આમ લગભગ દર 4-5 લોકો એક જણને પથરીનો પ્રોબ્લેમ હોય છે, તો એ ખબર કેમ પડે ને એમાં સર્જરી અનિવાર્ય છે એ ક્યારે ખબર પડે?
એટલે કચ્છનું વાતાવરણ અને આપણે માટી કહીએ તો યુઝ્યુઅલી કેવું છે કે બહુ ફ્રીક્વન્ટ કિડનીની માર્ગમાં પથરી થવી, કિડનીની અંદર પથરી થવી એ બહુ કોમન છે કચ્છની અંદર. પણ બધી જ પથરી માટે ઓપરેશન કરવાની યુઝ્યુઅલ જરૂર હોતી નથી. હવે કોઈ પથરી કિડનીની દ્વારમાંથી કે પાણી જ્યાંથી પેશાબ નીકળે ત્યાંથી અટકીને કિડની ઉપર સોજો કરે છે ત્યારે એ સર્જરી કરવી અનિવાર્ય છે. એનામાં જેટલી જલ્દી તમે સર્જરી કરો એટલું આપણે કિડનીને બચાવી શકીએ છીએ. એક ટાઈમ બાદ એવું થાય કે કિડની બચી જ ના શકે, એટલી બધી ખરાબ થઈ ગઈ હોય ઇન્ફેક્શનને કારણે, તો પછી એ પેશન્ટ માટે બહુ હાનિકારક છે.
અને નોર્મલી આપની પાસે પેશન્ટ આવે ત્યારે એ કોઈ ડૉક્ટરથી રિફર થઈને જ આવતા હોય કે આને સર્જરીની જરૂર છે, કે એમને એમ બતાવવા આવતા હોય ને પછી આપ એને સલાહ આપો કે સર્જરી કરાવવી અનિવાર્ય છે?
જેટલા ટાઈમથી હું અહીંયા છું એટલામાં મેં તો એવું કાંઈ નોટિસ નથી કર્યું કે કોઈ રેફરથી જ આવતા હોય છે. 50-50 આપણે કહી શકીએ કે કોઈ ડૉક્ટર્સે જોયા હોય અને એમને એમ લાગ્યું હોય કે ના, આમાં સર્જરીની તાત્કાલિક જરૂર પડી શકે છે કોઈ કારણસર, તો એ રિફર થઈને તરત જ આવતા હોય. અને બાકી 50% ઓફ the patients અમે યુઝ્યુઅલી ફર્સ્ટ ટાઈમ જોતા હોઈએ ત્યારે એ વસ્તુ અમે ચેક કરીને આગળ વધીએ એનામાં.
બરોબર, એટલે કોઈ ફર્સ્ટ ટાઈમ પણ આવતા હોય ને તમે જ નિદાન કરતા હો કે આને આ વસ્તુની આની સર્જરીની જરૂરિયાત છે. અને આપે કહ્યું એમ આપનું સ્પેશિયલાઇઝેશન ઓન્કોલોજીસ્ટ એટલે કે કેન્સરમાં છે, ઓન્કોલોજીમાં. તો એમાં આપના અંડર કયા કયા, આપની જે બ્રાન્ચ છે એની અંદર કયા કયા કેન્સરની સર્જરીઓ થઈ શકે, કયા પ્રકારના કેન્સર?
એકચ્યુઅલી હું યુઝ્યુઅલ મારી બ્રાન્ચ પ્રમાણે સર્જિકલ ઓન્કોમાં એવું છે કે કોઈ પણ કેન્સર સર્જરીમાં હું નિષ્ણાંત વસ્તુ માટે આગળ વધીને સર્જરી કરવાની મારી પાસે તાલીમ છે. પણ હું head and neck oncological surgery હું નથી કરતો, પણ હેડ એન્ડ નેકને મૂકીને પેટની બધી જ, આંતરડાની, કિડનીની, પછી સ્વાદુપિંડની, એ બધા જ કેન્સરની સર્જરીઝ મારા ફોર્ટેમાં છે. યસ.
આજકાલ પેલું લીવર સોરાયસિસ એટલે કે એક પ્રકારનું કેન્સર જ છે એ પણ?
Liver cirrhosis cancer pre cancerous condition છે કે જેમાં કેન્સર થવાની શક્યતા બહુ વધારે થઈ જાય, કેમ કે લીવરનો સડો એટલો બધો વધી જાય કે જેનાથી લીવર જે પોતાનું કામ કરી શકે છે, જેને બ્લડને પ્યોરિફાય કરવાનું, એ પ્રોપર ના કરી શકે. એના કારણે લીવરના સોજા વધતા જાય, એ સિરોસિસને કારણે આગળ કેન્સર વધવાનો ચાન્સીસ વધે.
એના લક્ષણો અને ઉપાયો?
લીવરની સિરોસિસ નો રીઝન ઘણા બધા હોય, કેમ કે જેમ કે મેઇન એનું કારણ છે આલ્કોહોલનું વ્યસન, પણ વધારે પડતા આલ્કોહોલનું વ્યસન કે કોઈક પ્રમાણસર બહુ ફેટ કન્ઝ્યુમ કરતા હોય તો એના કારણે લીવરનું સોજો આવો અને એનાથી સિરોસિસ થવું એ બની શકે છે. પણ એ સિરોસિસથી આપણે બચવા માટે યુઝ્યુઅલ ચેકઅપમાં સોનોગ્રાફી અને લીવરના ટેસ્ટ એ કરાવી તો આપણે અર્લી સ્ટેજમાં આપણે વસ્તુને ઓળખી શકીએ છીએ કે આપણે આ વસ્તુ થઈ શકે છે કે નહીં.
તેના લક્ષણો ખરા કોઈ?
સિરોસિસના એ રીતે લક્ષણ અર્લી સ્ટેજમાં બહુ ઓછા જોવા મળે. આમ જનરલ લક્ષણમાંથી એવું થાય કે પેટ ખાધા પછી થોડુંક ફૂલાઈ જવું, પેટમાં થોડુંક પાણી ભરાઈ જવું એ અને શ્વાસ ચડવું, એવું પોસિબલ થઈ શકે છે.
બરોબર. અને મેં આમ વાત કરી એમ આપના કેન્સરમાં તમે હેડ એન્ડ નેક નહીં પણ પેટના કે એના બધા, તો એ તમે ટેસ્ટ ઇન્વેસ્ટિગેશન પછી જ તમે પારખી શકો કે આ કેન્સર છે.
યસ, કોઈ પણ, હા, કોઈ પણ છાતીના કે પેટના કોઈ પણ કેન્સરનું પ્રોપર નિષ્ણાંત રીતે પ્રોપર ડાયગ્નોસિસ કરી, જેમ કે સીટી સ્કેન છે, એમઆરઆઈ છે, પેટ સ્કેન છે અને બ્લડના તમામ ઇન્વેસ્ટિગેશન્સ એ કર્યા બાદ જ આપણે નક્કી કરી શકીએ છીએ કે આ કેન્સરનું ઓપરેટિવ વસ્તુ થઈ શકશે જલ્દી કે પછી બીજી કયો રસ્તાથી આપણે એને આગળ વધવાનું છે. એ કર્યા પહેલાં ડાયરેક્ટ ઓપરેશન કરવું એ કેન્સરમાં યુઝ્યુઅલી અવોઇડ કરતા હોય છે માણસો.
પેલા બને એટલી સારવાર કરે મેડિસિનથી.
હા, યસ. ના, મેડિસિનથી સારવાર કરતા કે આપણે ડાયગ્નોસ્ટિક વસ્તુમાં કે આ કઈ જાતનું કેન્સર છે, કઈ પ્રકારમાં આવ્યું છે, એ વસ્તુને એક્ઝેક્ટ પિનપોઇન્ટ કરી કે ભાઈ આ જ વસ્તુ છે, એના પ્રમાણે આપણે એની ટ્રીટમેન્ટની પ્રોટોકોલ ગાઈડલાઇન્સ પ્રમાણે આગળ વધતા હોઈએ છીએ યુઝ્યુઅલી. અને સર્જિકલ ઓન્કોમાં એવું છે કે ગાઈડલાઇનને ફોલો કરતાં કરતાં આગળ વધીએ તો પેશન્ટનું આઉટકમ બહુ સારું રહે છે.
બરોબર. એટલે ફિઝિશિયન અને સર્જન વચ્ચે તફાવત મેઇન આ છે.
હા,
કયો કહી શકાય તફાવત?
મેઇન તો કેમ છે કે ફિઝિશિયન નું મેઇન કામ છે કે એ મેડિકલ મેનેજમેન્ટમાં વધારે આગળ હોય. એમને સર્જિકલ કે જેમ આપણે ગુજરાતી ભાષામાં કહીએ કાપીને બહાર કાઢ્યું, એ વસ્તુ ફિઝિશિયન્સ ના કરતા હોય. એ ખાલી એડવાઇસ કરી શકે કે આમાં સર્જિકલ ઓપ્શનનું આપણે વિચારવાનું છે.
અચ્છા,
ખાલી મેડિકલ મેનેજમેન્ટથી એમનાથી જેટલું થતું હોય, ફોર એક્ઝામ્પલ આપણે ડાયાબિટીસ છે, બીપીનો વધારો છે, એ બધી વસ્તુ કેવી છે કે એ કોઈ દી સર્જિકલ મેનેજમેન્ટમાં ના આવે, એ ખાલી ફિઝિશિયનનું જ કામ છે.
નથી, એ ફિઝિશિયન જ કરી શકે. ઓકે, એ રીતે. હવે આ જે બધી સામાન્ય સર્જરીઓ, જનરલ સર્જરીઓ બધી કોઈ પણ પ્રકારની સર્જરી છે, તો એમાં આમ પોસ્ટ ઓપરેટિવ કેર કઈ ધ્યાન ખાસ રાખવું જોઈએ સર્જરી પછી?
ખાસ કરીને આપણે કોઈ પણ ઓપરેશન કરો, આમાં ઓપરેશનની ટાઈપ્સમાં પણ વેરિએશન છે કે આપણે લેપ્રોસ્કોપિક કે કી હોલ ઓપરેશન જે કહેતા હોય છે એનાથી ઓપરેશન કર્યું છે કે ઓપન ટેકનિકથી ઓપરેશન કર્યું છે. બંનેમાં ઇન યુઝ્યુઅલ ઓપરેશન પછીની જે ધ્યાન રાખવાની છે એ બધી ઓલમોસ્ટ સેમ જ છે. જેમ કે જે ઓપરેટિવ સાઇટ છે, જે જગ્યાએ આપણે ઓપરેશનની જગ્યાથી જ્યાંથી અંદર ગયા છીએ એ જગ્યાએ વધારે ઇન્ફેક્શન ના થવું જોઈએ. પણ કોઈ પણ પ્રકારનું કાંઈ દ્રવ્ય બહાર નીકળે છે એ જગ્યાએથી તો આપણે તરત જ કન્સલ્ટ કરવું જોઈએ સર્જનને. અને સર્જને દીધેલી જેટલી દવાઓ છે ઓપરેશન પછીની એ ટાઈમ ટુ ટાઈમ ખાવી જોઈએ. અને જે વસ્તુ આપણે જમવા પછી અવોઇડ કરવાની છે, જે સર્જને કીધું હોય કે તમારી આ સર્જરી આવી રીતે થઈ છે અને એનામાં તમારે આ વસ્તુથી દૂર રહેવાનું છે. ફોર એક્ઝામ્પલ, આપણે ખટાશની મનાઈ કરતા હોય ઘણીવાર, એ બધી વસ્તુમાં પોસિબલ નથી કે કરવું, પણ અમુક અમુક વસ્તુમાં આપણે કરવું પડે કે આ વસ્તુથી આપણે આ નથી ખાવાનું, તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી બધાએ.
એટલે બને ત્યાં સુધી એવું ખરું કે કઈ સર્જરી થઈ છે એ પ્રમાણે ખ્યાલ રાખવાનો અને કેટલા દિવસ સુધી રેસ્ટ કરવાનો કે બધું એ પણ સર્જરી પ્રમાણે.
યસ, હા, એ પણ સર્જરી પ્રમાણે જ આવે, કેમ કે આપણે લેપ્રોસ્કોપિકલી સર્જરી કરતા હોઈએ તો યુઝ્યુઅલી આપણે ઘરનું આરામનો સ્ટે ઓછું થઈ જતું હોય છે. જેમ કે આપણે ઓપન સર્જરીઝમાં 8થી 10 દિવસ રેસ્ટ આપતા હોઈએ પેશન્ટને, કે સામાન ન ઉચકવું, વધારે ભારી વસ્તુ ન ઉચકવી.
એટલે લેપ્રોસ્કોપી અને આપે વાત કરી ઓપન ટેકનિક, એ બેમાં શું તફાવત?
લેપ્રોસ્કોપી એટલે પેટના ભાગમાં નાના નાના છિદ્રો કરી અને દૂરબીન વડે ઓપરેશન કરવું, એને કહેવાય લેપ્રોસ્કોપિક સર્જરી. અને કન્વેન્શનલ સર્જરી એટલે મોટો ચીરો પાડીને ઓપરેશન કરવું, એ કન્વેન્શનલ સર્જરીઝમાં આવે.
એટલે લેપ્રોસ્કોપી દરેક વસ્તુમાં શક્ય છે કે ના, કોઈ કોઈમાં જ લેપ્રોસ્કોપી સર્જરી થાય?
હાલ ઘડીએ જે પ્રમાણે આપણી મેડિકલ સાયન્સ આગળ વધી ચૂક્યું છે, એમાં almost 90% of the surgeries આપણે લેપ્રોસ્કોપિકલી કરી શકતા હોઈએ છીએ.
અચ્છા, તો એ કેવી રીતે ડિસાઈડ કરો આપ ડોક્ટરો કે ભાઈ આમાં આને લેપ્રોસ્કોપિકની જરૂર છે કે ઓપન ટેકનિકની જરૂર છે?
એ ઘણીવાર પેશન્ટ ઉપર પણ ડિપેન્ડ કરે છે કે ફોર એક્ઝામ્પલ, આપણે હમણાં આપણે એપેન્ડિક્સની આપણે વાત કરી તો એપેન્ડિક્સમાં ઘણીવાર એપેન્ડિસાઇટિસ થયા પછી પેશન્ટ 10-10 દિવસ સુધી કોઈ ચેકઅપ ના કરાવે, પછી ઘરે બેસીને નોર્મલ વસ્તુ ખાતા રહે અને એના કારણે એપેન્ડિક્સનો સોજો આવીને એપેન્ડિક્સ ફૂટી જાય એવું બની શકે છે. એ ફૂટ્યા પછી અંદર પરું જામી જવું, દ્રવ્યનું બહાર ના નીકળવું, પેટમાં સોજો બની જવો, એ બધી વસ્તુ ઇન્ડિકેટ કરે છે કે પેશન્ટને ઓપરેશન ઇમરજન્સીની જરૂર પડી છે. હવે emergency operation 50% of the time કે આપણે એ લેપ્રોસ્કોપિકલી ન કરી શકતા હોઈએ એવી પોસિબિલિટી વધે, પણ તેમ છતાંય હવે મેડિકલ સાયન્સ એટલું આગળ વધી ગયું છે કે કોઈ પણ જાતની સર્જરીઝ પણ હવે લેપ્રોસ્કોપિકલી પોસિબલ રહે છે.
વધી જાય, થઈ શકે છે.
પણ એ ઓલ્સો એ વસ્તુ પણ ડિપેન્ડ કરે છે કે ભાઈ આપણે પેશન્ટ કઈ કન્ડિશનમાં આવ્યું છે.
ઓકે, જો સામાન્ય હજી હોય તો લેપ્રોસ્કોપીથી પોસિબલ છે, પણ જો બહુ અંદર ખરાબ થઈ ગયું હોય કાંઈ કન્ડિશન એની, તો તમારે સર્જરી જ કરવી પડે, રૂટીન રેગ્યુલર સર્જરી.
થઈ શકે. યુઝ્યુઅલી અવોઇડ કરે કે હા, યસ,
અચ્છા, એ રીતનું છે. તો આપણે જે સામાન્ય રીતે મેં વાત કરી એમ, એટલે આ લેપ્રોસ્કોપીમાં આપે વાત કરી એમ પછી પોસ્ટ કેર એટલી બધી જરૂર નથી પડતી.
યુઝ્યુઅલથી થોડીક ઓછી. મોટા ચીરા કરતાં નાના ચીરાને સંભાળ રાખવી સહેલી છે, ઇવન પેશન્ટ માટે ને સર્જન માટે.
અને ખર્ચની દ્રષ્ટિએ બંનેમાં ફરક ખરો?
ખર્ચની દ્રષ્ટિએ ફરક ખરો, કેમ કે કન્વેન્શનલ સર્જરીઝ જે યુઝ્યુઅલી અડધી એક કલાકમાં થઈ જતી હોય, એ લેપ્રોસ્કોપીને ઘણીક વાર 1.5થી 2 કલાક લાગે અને એના માટે સર્જન્સને એ ટેકનિક્સ આવડે છે કે નહીં એના પર પણ મેટર કરે છે કે એ સર્જરી લેપ્રોસ્કોપી શીખ્યા છે કે નહીં, એ પણ વસ્તુ મેટર કરે છે. અને ખર્ચને હિસાબે આપણે જોવા જઈએ તો ઓલમોસ્ટ ડબલ આપણે સમજી શકીએ કે
એટલે લેપ્રોસ્કોપી છે એ વધારે ખર્ચાળ છે, વધારે કોસ્ટલી છે.
કોસ્ટલી છે. યસ,
અને જે આપણે જનરલ એનેસ્થેસિયા આપતા હોય એ બંનેમાં જરૂર?
લેપ્રોસ્કોપિક સર્જરીઝમાં ઓલમોસ્ટ બધી જ સર્જરીઝમાં જનરલ એનેસ્થેસિયાની જરૂર પડે, કેમ કે એમાં એ ટેકનિકલ વસ્તુ છે અને ઓપન ટેકનિકમાં 100%માં જરૂર પડતી નથી, ઓનલી 50%માં જ જરૂર પડતી હોય છે.
તો લોકલ એનેસ્થેસિયાથી
લોકલ એનેસ્થેસિયા નહીં, પણ જનરલ એનેસ્થેસિયાનો ભાગ છે કે જે ખાલી એક નાના ઇન્જેક્શનથી, જે કમરથી ઇન્જેક્શન આપી દે અને બાકી બધી વસ્તુ નીચેનું ભાગ ખોટું થઈ જાય જ્યાં સર્જરી કરવાની છે.
ચાલી જતું, થી થઈ જાય, એપિડ્યુરલ, બરોબર.
એ રીતે.
તો આમ અત્યારે આપ દર્શકોને કે કોઈને પણ શું સલાહ આપશો કે બને ત્યાં સુધી આપણી વસ્તુ કે આપણી સમસ્યા સર્જરી સુધી ન પહોંચે તો એની માટે શું ધ્યાન રાખવું જોઈએ?
ધ્યાનમાં તો આપણે જનરલ વસ્તુમાં ખાલી સમજવા જશું જ્યારે કે આપણે પેટનો દુખાવો છે કે કાંઈ પણ વસ્તુ આપણે એમ અનયુઝ્યુઅલ લાગી છે કે આપણા ડે ટુ ડે આપણા રૂટીન લાઈફમાં કાંઈક આપણા શરીરમાં કાંઈક અલગ બન્યું છે જે આપણે ખબર પડતી જ હોય છે, પણ આપણે અવોઇડ કરતા હોય ઘણીવાર કે આજે મને આ વસ્તુ દુખી છે, તો આપણે એ એકવાર દુખે, બે વાર દુખે, પાંચ વાર દુખે, પણ નોનસ્ટોપ દુખતું હોય ને તમે ડૉક્ટર્સને ના દેખાડો કે કન્સલ્ટ ના કરો, એ અગર આગળ વધી ગઈ તો એ ઓપરેટિવ મેનેજમેન્ટ સુધી પહોંચવા પહેલાં મેડિકલ મેનેજમેન્ટથી અગર બરાબર થઈ જતું હોય તો તમે એ વસ્તુને અવોઇડ કરી શકો છો. 50% ઓફ the time તમે સર્જિકલ ઓપ્શન અવોઇડ ના બી કરી શકો, જેમ કે સ્વાદુપિંડનો સોજો છે જે આપણે મેડિકલ મેનેજમેન્ટથી પણ થઈ શકે, પણ એને ઓપરેશન પણ કરવું પડી શકે છે. પણ પિત્તાશયની પથરી ને પિત્તાશયનો સોજો થવો તો એમાં તો સર્જરી જ આવે, મેડિકલથી ના થાય.
અનિવાર્ય છે. જેમ કે એપેન્ડિસાઇટિસ પણ એવું જ કે એ અનિવાર્ય છે, એમાં સર્જરી કરવી જ પડે ને, એ મેડિકલ મેનેજમેન્ટથી નથી થતું.
એવું જ આવે જ, ઓછું થઈ શકે પણ શૂન્ય ન થઈ જાય.
તત્કાલ રાહત આપે પણ સર્જરી તો આવે જ, અનિવાર્ય જ છે.
હા, અનિવાર્ય જ છે.
તો દર્શક મિત્રો, તમે જાણ્યું ને આપણે હેતભાઈ, ડૉક્ટર હેતભાઈ સોની પાસેથી કે બને ત્યાં સુધી સર્જરી ટાળવા માટે તમારે તમારી જાતને ઓળખવી, જાતનું પરીક્ષણ કરવું એકદમ જરૂરી છે. એમણે વાત કરી એમ પેટનો દુખાવો એક દિવસ રહ્યો, 2 દિવસ રહ્યો, તમને થવું જોઈએ કે મને કોઈ દિવસ આ વસ્તુ નથી થતી અને થઈ રહી છે તો મારે તરત જ ડૉક્ટરને કન્સલ્ટ કરવા જોઈએ. ને અમુક વસ્તુ એમણે વાત કરી એમ અનિવાર્ય છે કે એમાં સર્જરી કરવી જ પડે છે, પણ એમણે જે વાત કરીને ખાસ ધ્યાન રાખવાની બાબત એ છે કે પોસ્ટ ઓપરેટિવ કેર, એમાં ઓપરેશન કરાવ્યા પછી, સર્જરી કરાવ્યા પછી ડૉક્ટર આપણને જે કહે એ આપણે એકદમ ધ્યાન રાખીને એનું પાલન કરવું જરૂરી છે, ખાવા પીવાથી લઈને આરામ કરવા સુધીની દરેક વસ્તુ. તો ડૉક્ટર, અમને અને દર્શકોને ઘણી જ સારી માહિતી મળી સર્જરી વિશે. આમ તો સામાન્ય નાના મોટા રોગની ખબર હોય અમને, શરદી, તાવ, ઉધરસ, પણ આજે સર્જરી ક્યારે કરાવવી, એના લક્ષણો શું છે, કઈ કઈ સર્જરી અનિવાર્ય છે અને એના પછી આપણે શું ધ્યાન રાખવું, એ આપની પાસેથી અમને ખૂબ જ સારી માહિતી મળી.
Thank you.
આપનો ખૂબ ખૂબ આભાર, આપે અમારા સ્ટુડિયોમાં આવીને અમને અને દર્શકોને માહિતગાર કર્યા. તો દર્શક મિત્રો, અમને આશા છે કે તમને પણ આનાથી ઘણો ઘણો સારું માહિતી મળી હશે, સારું માર્ગદર્શન મળ્યું. આપણે ફરી આવા જ નિષ્ણાત ડૉક્ટરો સાથે મળીને અલગ અલગ સમસ્યાને આપણે સમાધાન એમની પાસેથી મેળવશું. તો ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.